સુરત મહાનગરપાલિકાની આવનારી સામાન્ય ચૂંટણીમાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ પછાત વર્ગના લોકોને મળેલા બંધારણીય અધિકારમાં લોકપ્રતિનિધિત્વ કાયદા અનામત રાખવાના યોગ્ય રીતે પાલન ન થતો હોવાની સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આવેદનપત્રમાં કહેવાયું છે કે મહાનગરપાલિકાના નવા વોર્ડ સીમાંકન અને બેઠક ફાળવણી અંગેની ચૂંટણી વિભાગ દ્વારા કાર્યવાહી થવા જઈ રહી છે જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પછાત જાતિ બેઠક બંધારણીય જોગવાઈ મુજબ ગુજરાત રાજ્યની અનામત અંગેની ટકાવારી પ્રમાણે અનુસૂચિત જાતિ સાત ટકા અને અનુસૂચિત જનજાતિ ચૌદ અને ઓબીસી સત્યાવીસ ટકા મુજબ ફાળવણી થવી જોઈએ એવો બંધારણીય અધિકાર હોવાનું લખવામાં આવ્યું છે

સુરત બારપડામાં એવંશી સમાજના પ્રમુખ તેમજ સમગ્ર દલિત સમાજના આગેવાનોની સાથે હું સુરત કલેક્ટર સાહેબને ઇલેક્શન બાબતે જે સીટો ઘટી ગઈ છે એ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા છે નજીકના ભવિષ્યમાં સુરત મહાનગરપાલિકાની અંદર ઇલેક્શન આવી રહ્યું છે તેમજ સમગ્ર ગુજરાતની અંદર મહાનગરપાલિકાઓમાં જે ઇલેક્શન આવે તેની અંદર જે રીતે વસ્તી વધે અને સીટ વધવી જોઈએ તો આ તો સીટ વસ્તી વધે છે અને સીટ ઘટે છે એની જે અમને અન્યાય થાય છે અને ઓગણીસો પચાસ ની અંદર અનુચ્છેદ બસો તેતાલીસ ની જોગવાઈ હેઠળ એ જળવાઈ રહે તે હેતુથી અમુ આ રજૂઆત કરવા માટે આવે છે જો આ બાબતે અમને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે કાયદાકીય અદાલત ની અંદર અદાલતના દરવાજા ખટખટાવીશું અને અમે ન્યાય લઈશું અને ગાંધી ચિંધિયા માર્ગે જરૂર પડશે તો આંદોલન બી કરીશું